અમરેલી, બગસરા તાલુકાના લુંધીયા ગામેથી દેશી વિદેશી દારૂ સાથે પોલીસે એક વ્યક્તિને ઝડપી પાડ્યો. અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબની સૂચનાથી દેશી ઇંગ્લિશ દારૂ ઝડપી પાડવામાં આવ્યો. એ એસ પી જયવીર ગઢવીના માર્ગદર્શન હેઠળ બગસરા પોલીસ સ્ટેશનના પી આઈ સાળુકે સાહેબ અને ટીમ દ્વારા પ્રોહિબિશન તપાસ અંતર્ગત દેશી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બગસરા તાલુકાના લુંધીયા ગામે રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂની એકસો ત્યાસી બોટલો સાથે સિત્તેર લીટર દેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને બગસરા પોલીસે ઝડપી પાડ્યો. દારૂ આપનાર સહિત ત્રણ સામે બગસરા પોલીસમાં ગુન્હો નોંધાયો. પોલીસે દેશી વિદેશી દારૂના જથ્થા સાથે અઢી લાખના મુદ્દામાલ સાથે એક વ્યક્તિની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. Ashok Manvar, news fourteen, Amreli.
Bagasara તાલુકામાં લુંઘિયા ગામ ખાતે બગસરા જે પીઆઈ છે એમને માહિતી મળી હતી, એ અનુસંધાને બગસરા પીઆઈ એમડી સાડુકે અથવા એમની ટીમ દ્વારા જે માહિતી મળી હતી ત્યાં રેડ કરવામાં આવી અને લુંઘિયા ગામમાં એક વ્યક્તિ જેનું નામ છે વનરાજભાઈ માણાભાઈ ચાવડા, એમના ઘરે જ્યારે રેડ કરવામાં આવી ત્યારે તેમના ઘરેથી ટોટલ એકસો ત્ર્યાસી ઇંગ્લિશ દારૂની બોટલો તથા સિત્તેર લીટર દેશી દારૂ જેની કુલ કિંમત બે લાખ બાવન હજાર અને ચારસો ચુમ્માલીસ છે કબજે કરવામાં આવેલું છે. અને જે બીજા ક્યાંથી આવેલું એ બાબતે આગળથી તપાસ હાથ ધરવામાં આવેલી છે અને આજે બનેલું છે એના અનુસંધાનમાં બગસરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કઈ તપાસ?
આગળ તપાસમાં આ દારૂ ક્યાંથી લેવામાં આવેલો હતો અને આનામાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે તેની પણ વિગત પર તપાસ કરવામાં આવેલી આવશે અને જેટલા પણ નામો આગળ ખુલવામાં આવશે તેમને પણ સામે તેમને પણ અટક કરવામાં આવશે.